નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણામાં રાધનપુર રોડ ઉપરના કેટલાક વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા, લોકો હેરાન પરેશાન થયા. મહેસાણા જિલ્લામાં ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાત્રે 1થી 3 વાગ્યા સુધીમાં ગાજવીજ સાથે મહેસાણા જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદ રાત્રે પડતા રાત્રે કેટલાક મકાન તો કેટલાક વિસ્તારોમાં પસાર થતા માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. જે બાદ આજે દિવસ દરમિયાન પણ મહેસાણા જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો. રાધનપુર રોડ ઉપરના વીઆઈપી પટ્ટા તરીકે ગણાતા વિસ્તારમાં હજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કડી થોળ રોડ ઉપર આવેલ અંડરબ્રિજમાં પાણી ભરાતા ટ્રાફિક જામ. મલીવાસમાં લીમડાનું ઝાડ પડતા મકાન અને મંદિરને નુકસાન. કડીમાં વરસાદ પડતા અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા બ્રિજને બંધ કરવાનો વારો આવ્યો હતો. વરસાદ પડવાની સાથે જ બ્રિજમાં દર વખત પાણી ભરાઈ જતા લોકો હાલાકીનો સામનો કરવો પડે છે. સામાન્ય વરસાદ પડે કે અતિભારે વરસાદ પડે, તુરંત જ બ્રિજમાં પાણી ભરાઈ જતા અનેક વિસ્તારોમાં ટ્રાફિક જોવા મળે છે. ટ્રાફિકને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠતા હોય છે. કડી ભવપુરા પાસે આવેલ મલ્લીવાસમાં ઘટાદાર વૃક્ષો, જૂનું લીમડાનું ઝાડ પડતા એક મકાન અને એક માતાજીના મંદિરે નુકસાન થયું હતું. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈ નગરપાલિકાનો સ્ટાફ દોડી આવ્યો હતો. વિસનગરમાં ચોરીના કેસમાં ફરાર આરોપીને મહેસાણાની પેરોલ ફર્લો ટીમે ઝડપી પાડ્યો. મહેસાણા જિલ્લામાં ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવા ચોરોને ઝડપવા મહેસાણા પેરોલ ફર્લો ટીમ દ્વારા સતત કાર્યવાહી કરીને નાસતા ફરતા આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવામાં આવતા હોય છે. ત્યારે વિસનગર તાલુકા પોલીસ મથકમાં ચોરીના ગુનામાં ફરાર એક આરોપીને પેરોલ ફર્લોની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. અમરેલીમાં ગણેશ મહોત્સવની ઉત્સવ કરવાની સોસાયટીમાં મિટિંગ કરતા જૂના મનદુખને લઈ એક વ્યક્તિ ઉપર હુમલો કરાયો, 8 સામે ફરિયાદ નોંધાઈ. સમગ્ર રાજ્યમાં ગણેશ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બાપા વિઘ્નહર્તાની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવશે, ત્યારે અમરેલીમાં સ્થાપના પહેલા મારામારી સર્જાઈ ગઈ છે. અમરેલીમાં લીલિયા રોડ ઉપર આવેલ શિવ રેસિડેન્સી વિસ્તારમાં અહીં સ્થાનિક લોકોએ ગણેશ ઉત્સવ ઉજવવા માટે મિટિંગ બોલાવી હતી.
જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા નિમિત્તભાઈ ગજેન્દ્રભાઈ ઠાકર વેપારી ઉપર 8 જેટલા ઈસમો દ્વારા મનદુખ રાખી આરોપીઓએ એક પછી એક ગાળો આપી ઢીકાપાટુ ઘાતક હથિયાર છરી વડે હાથ ઉપર ઈજાઓ કરી દંડાઓ માર મારી સહિત વેપારી નિમિત્તભાઈ ઠાકરને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો નોંધવામાં આવ્યો છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA news.